સૌથી મહત્વના સમાચાર ગીર સોમનાથથી મળી રહ્યા છે, જ્યાં જિલ્લામાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે અને ધોધમાર વરસાદને કારણે ગ્રામ્ય વિસ્તારોની નદીઓમાં પૂરની સ્થિતિ છે. નાના સમઢિયાળા ગામની માલણ નદીમાં પૂરની સ્થિતિ જોવા મળી રહી છે. તો ગીર સોમનાથમાં હાલ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને ભારે વરસાદના કારણે ગીર ગઢડાના ઉનાના ગામોમાં નદીઓમાં પૂરની સ્થિતિ છે. ઉનાના નાના સમઢિયાળા ગામેથી માલણ નદીમાં પૂર આવ્યા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ધોધમાર વરસાદને લઈ ફરી એક વખત હાલ તો માલણ નદીમાં પૂરની સ્થિતિ જોવા મળી છે અને બીજી તરફ વરસાદના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ પણ જોવા મળ્યો. તો ગીર સોમનાથમાં હાલ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને ભારે વરસાદના કારણે ગીર ગઢડાના ઉનાના ગામોમાં નદીઓમાં પૂરની સ્થિતિ છે. ઉનાના નાના સમઢિયાળા ગામેથી માલણ નદીમાં પૂર આવ્યા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ધોધમાર વરસાદને લઈ ફરી એક વખત હાલ તો માલણ નદીમાં પૂરની સ્થિતિ જોવા મળી છે અને બીજી તરફ વરસાદના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ પણ જોવા મળ્યો.